એમાં જે 20, 25, 50 લોક જે 5 વાગે પહેલાં ક્યુમાં આવી ગયા એવા બે ત્રણ જગ્યામાં ચાલે છે, પરંતુ લગભગ મતદાન પૂરું થઈ ગયા 5 વાગે. એનો અંદાજે અત્યારે 72%, 72% લગભગ થવાની શક્યતા છે. હજુ થોડા ડેસિમલ પોઈન્ટ્સમાં કંઈક ચેન્જ આવી શકે.
કોઈ જગ્યાએ સમસ્યા ઊભી થઈ છે સર?
સર, સમગ્ર દિવસ દરમિયાન.
કોઈ જગ્યાએ ફરીવાર મતદાન કરવું પડે એવી કોઈ ફરિયાદો મળી હોય,
કોઈ નોંધપાત્ર બાબત હોય.
એક આજે અમે 262 પોલિંગ સ્ટેશન ઉપર મતદાન થયો.
ઈવીએમ ફેંકાયા હોય,
મતદાન શરૂઆત પહેલાં માકપોલ દરમિયાનમાં થોડા ઈવીએમ્સના રિપ્લેસમેન્ટ કરવામાં આવ્યો હતો. એમાં 5 બીયુ, 2 સીયુ અને 7 વીવીપેટનું માકપોલ દરમિયાન 8 વાગે પહેલાં રિપ્લેસમેન્ટ થયો. 8 વાગે પોલિંગ શરૂ થયા પછી અત્યાર સુધી સાંજ સુધી માત્ર 3 વીવીપેટનું રિપ્લેસમેન્ટ કરવામાં આવેલ છે. 8 વાગ્યાથી સાંજ મતદાન પૂરું થતાં એ ત્રણે પણ લો બેટરીના કારણે એની રિપ્લેસમેન્ટ કરવામાં આવેલ છે. આ એક લીલાપુર 85, જીવાપુર અને હથસાની એ ત્રણ ગામમાં આ વીવીપેટનું રિપ્લેસમેન્ટ. આ સિવાય બીજું કોઈ પ્રોબ્લેમ નથી થયો.
કોઈ જગ્યાએ કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી હોય એવા કોઈ સમાચાર છે કે પછી કોઈ જગ્યાએ ફેર મતદાન કરવા માટેની કોઈ અરજી આવી હોય અથવા જરૂરિયાત પડી હોય?
મારા અહીંયા સીઓ કચેરીમાં લગભગ 8 કમ્પ્લેન્ટ્સ આવેલ હતી. બધાનું અમે જિલ્લા ચૂંટણી અધિકારીનો આરઓનો મોકલી દીધા. એમાં બધા નિકાલ થઈ ગયેલા છે. માત્ર બે અરજી, બે ફરિયાદ પેન્ડિંગ છે, એટલે ડિટેલ તપાસણી માટે. આ ડિટેલ તપાસણી માટે જે પેન્ડિંગ છે, એક તમે આજે ક્લિપિંગ એક વોટ્સઅપ સોશિયલ મીડિયામાં કરતા હતા એનું છે, અને પછી એક બીજો એક છેલ્લે અમને સાંજે 4 વાગે એક વિડીયો, બીજો એક વિડીયો ક્લિપિંગ મળે, ઓડિયો ક્લિપિંગ મળેલ હતા, એ પણ અમે ડીઈઓને આપેલા છે. એ ડિટેલ તપાસણી માટે ડીઈઓએ પોલીસ ખાતાનો આપેલા છે. આ સિવાય બાકી જે કમ્પ્લેન્ટ આવેલા હતા નાની મોટી, એ બધા રિઝોલ્વ થઈ ગયેલા છે. એવું કોઈ ના ના.
કોઈ જગ્યાએ બુથ કેપ્ચરિંગની ઘટના બની?
સર, ખાસ કરીને વાત કરીએ તો એક ઉમેદવાર દ્વારા એક ઉમેદવારનો વોટ કરતો ફોટો પણ વાયરલ થયો હતો, kunwarji bavaliya. તો એના મુદ્દે રિપોર્ટ કેવા પ્રકારનો આપના સુધી આવ્યો છે અત્યારે?
હજુ મેં કીધું ને, બે કિસ્સા જે છે એ હજુ ડિટેલ ઇન્વેસ્ટિગેશન માટે પોલીસ ખાતા પાસે પેન્ડિંગ છે. આ સિવાય બાકી બધાનું ડિસ્પોઝ થઈ ગયું.
કોઈ જગ્યાએ મારામારીના બનાવ બન્યા હોય ને કાયદો વ્યવસ્થાની સ્થિતિ?
નથી. એક બે જગ્યામાં એવું કંઈ કમ્પ્લેન્ટ આવેલા હતા, પરંતુ ત્યાં અમારા માઇક્રો ઓબ્ઝર્વર પણ હાજર હતા અને પછી પોલીસ ટીમ પણ ટુકડી પહોંચી ગયા.
કોઈ અટકાયત કરવી હોય?
થોડા લોકો એકઠા થઈ ગયેલા હતા, પછી ડિસ્પર્સ થઈ ગયા, કોઈ ઇસ્યુ થયો નથી.
સર, ખાસ કરીને આચારસંહિતાની જે ફરિયાદ થઈ હતી, ઉર્જા વિભાગમાં આપણે ખુલાસો માંગ્યો હતો અને આરોગ્ય વિભાગમાં ખુલાસો માંગ્યો હતો, એમાં શું થયું?
તો ઉર્જા વિભાગમાં ત્યારે એનો લિખિત રિપોર્ટ ડીઓનો નથી આવ્યો, પરંતુ એમનો ટેલિફોનિક રિપોર્ટ મને આપ્યો. એવો કંઈ ઘટના નથી બન્યો, એવું કંઈ આમાં ફરિયાદમાં કોઈ તથ્ય નથી, એવું મને રિપોર્ટ મળ્યો.
ઊર્જા વિભાગનો ખુલ્લો.
અને સર, એમ્સને લઈને
વીજળી માફી વાળો.
સર, વીજળીની માફી જાહેરાત કરી છે સર.
હા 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 હા, એક હા, એમાં શું થયું?
આમાં એક નહીં, તમે
એમાં શું થયું?
સર, ઉર્જા પ્રધાન દ્વારા જાહેરાત કરવામાં આવી, સત્તાવાર પ્રેસ not પણ એમના દ્વારા આપવામાં આવી છે.
આમાં નહીં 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 નહીં, એ નહીં નહીં, એ નહીં, મેં આમાં કમ્પ્લેનની વાત કરું છું.
નિવેદન કરાર છે સૌરભ પટેલ.
તમે બીજા પછી હવે તમારા આ કાર્ડ મેં વિથડ્રો કરવું પડશે.
હા સર, કઈ વાત લાઈવ છે સાહેબ.
આ તો મેં તો બોલો ના, નો પ્રોબ્લેમ.
એ બી હા, બરાબર છે. હા, નહીં સાહેબ,
સી, અત્યારે મેં કમ્પ્લેન્ટ વાત કરે છે, એમાં પોલના દિવસ બાબતમાં એમાં એક ઉર્જા મીન કર્મચારીના બાબતમાં પીજીવીસીએલની કમ્પ્લેન્ટ છે.
હા બરાબર, ઓકે,
અને તમે મારે પૂછતા સિક્વન્સમાં મારે એવું સમજુ ના, સડનલી તમે વચ્ચે 2 દિવસ પહેલાની મુદ્દામાં
હા
સર, વીજ બિલ માફીની જે જાહેરાત કરવામાં આવી હતી.
પહેલા આ પૂરું કરી દઈએ.
હા
Let us complete the poll day issue, okay?
અત્યારે kunwarji bavaliya સામેની ફરિયાદનો મુખ્ય ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે સર? એમાં જે ફોટો વાયરલ થયો છે એના સંદર્ભમાં?
નહીં, આમાં કંઈ નથી. આમાં જે news telecast that in social media someone posted photo of casting vote on EVM, એક તો એક વસ્તુ છે એ પેન્ડિંગ છે, અને બીજું છે એક ઓડિયો ક્લિપિંગ છે, કોઈ કેન્ડિડેટ તો ડિટેલમાં ટ્રેસ આઉટ કરશે પોલીસ, અને આ ક્લિપનું પણ એવું જ છે.
સર, હવે વાત કરીએ જે જાહેરાત થઈ હતી રાજ્ય સરકારની, તો ઉર્જા મંત્રીએ જે જાહેરાત કરી હતી વીજ બિલ માફીની, તો એ મુદ્દે કેવા પ્રકારનો રિપોર્ટ આવ્યો છે?
હા, એ અમે કમિશનમાં રિપોર્ટ મોકલ્યો. એઝ કમિશન તરફથી અમને બીજું કોઈ ફર્ધર ગાઈડન્સ, માર્ગદર્શન આદેશ નથી મળ્યો. વેઇટ કરીએ છીએ.
એમ્સની જે જાહેરાત થઈ હતી.
એમ બંને કેસ અમે કમિશનમાં મોકલી દીધા. તે દિવસે અમે કીધું ને એ પ્રમાણે મોકલી દીધા. ત્યાંથી ફરી મારા બીજું કોઈ અમે આદેશ અથવા ડાયરેક્શન્સ મળ્યા નથી. ઓકે, અને આપનો આ કાઉન્ટિંગ માટે આપનું કહું,
હા, કાઉન્ટિંગ માટે મતગણતરી.
કાઉન્ટિંગ માટે 23મી તારીખે 8 વાગે શરૂ થશે અને Jasdan ખાતે મોડલ સ્કૂલ છે, કમલાપુર રોડ, નિયર જિલેશ્વર પાર્ક, એમાં અમારા 14 કાઉન્ટિંગ ટેબલ રહેશે અને લગભગ 19 19 રાઉન્ડ્સમાં આ કાઉન્ટિંગ થશે. કાઉન્ટિંગ થયા પછી આનો કાઉન્ટિંગ દરમિયાન સુરક્ષા પૂરતો પૂરેપૂરો વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને અત્યારે જે ઈવીએમ સ્ટ્રોંગ રૂમ જે છે એનું પણ three layer security, inner layer CAPF, middle layer SRP, outer layer local police, એ રીતે ત્રણ લેવલના સિક્યુરિટી અરેન્જમેન્ટ પણ કરવામાં આવેલ છે તે કમિશનના સૂચના મુજબ.
સર, હવે તો મતગણતરી 23મી ને? એટલે હવે ઇન્ટરવ્યુ નથી ને સર ખાલી?
23. હા, યસ.
એક મિનિટ ચાલુ છે, ચાલુ છે.
હા, કઈ વાત નહીં.
હવે તો 23મી મતગણતરી નહીં ને સર?
અત્યારે તો મારા બીજું કોઈ અત્યાર સુધી મારા ધ્યાનમાં કોઈ આવ્યો નથી કે બે ચાર જગ્યામાં થોડા જે 5 વાગ્યેમાં જે ક્યુમાં હતા પબ્લિક, એનું વોટિંગ ચાલે છે, એ પૂરું થઈ જાય રાત્રે ફાઇનલ ફિગર થોડી 8:30, 8 વાગ્યા સુધી આવી જશે.
અને પછી કાલે આ કમિશનના સેટ ગાઈડલાઇન્સ પ્રમાણે સ્ક્રુટની થશે. બધા 17A documents વગેરે, જે પ્રિસાઇડિંગ ઓફિસરના ડેરી વગેરે જે છે, એનું ઓબ્ઝર્વર અને આરઓ સ્ક્રુટની કરશે અને કેન્ડિડેટની હાજરીમાં. એક ફોર્માલિટી છે, વિધિ છે, એ પણ કરવાનું એવું છે.
સાહેબ, આ કઈ સ્કૂલમાં કરવામાં આવશે? આપણે મતગણતરી કઈ જગ્યાએ થશે?
જી.
પ્લેસ નામ?
Place Model School, Kamlapur Road, near Jileshwar Park, Jasdan.
Kamlapur road ને
હા, Kamlapur Road, Jileshwar Park,
Jileshwar park.
near Jileshwar.
હા હા, તમે તમે બંધ કરી દો.
તમે વચ્ચે આ રીતે બીજા ક્વેશ્ચન.